હે પાંચ વાગે ને પગ મારા દુખે, મોડું થાય તો માથું મારું દુખે. પાંચ વાગે ને
ક્યાં મરી ગયે? ખાવાનું લાય મારા માટે.
હા, લાવી.
આટલી બધી વાર કેમ લાગી? તને ભાન નથી પડતું?
તમારા માટે ખાવા માટે થાળી લેવા ગઈ છું.
ચાલ નથી ખાવું, હટ.
હે ભગવાન, ક્યાં સુધી આવું ને આવું રહેશે? કેટલા દિવસ સહન કરવાનું? એક દિવસે આવો નથી ગયો કે એની મેં માર ના ખાધી હોય. હે ભગવાન.
એ પ્રિયાડી, તારું આ રૂપ હે ને ચાંદને શરમાઈ દે એવું હોય. તું મારી બની જા, તને સોનેથી મઢેવી જ દઈશ.
ધન દોલતથી મને કોઈ મોહ નથી, તું સમજ્યો? તારા રૂપિયાની મારે કોઈ જરૂર નથી. મારો મારો મુખ મને ઘરે જવા દે.
તો તું આ રાહુલ રાજાને ઓળખતી જ નહીં એમ ને? પ્રેમથી સમજાવું, સમજી જા, નહીં તો.
નહીં તો તું શું કરી લેવાનો છે?
લે ઓય, અલ્યા ઓય, છોડી દો આમને. આ રસ્તા વચ્ચે શું ધાર્યું છે? તમારે ઘરે મારા દીકરીઓ નથી?
તું તારું કામ કર, હીરો બનવાની કોશિશ ના કર.
મારે હીરો બનવાનો કોઈ શોખ નથી, પણ તારું એ સપનું પણ મારે હવે પૂરું કરવું પડશે.
તું મને ઓળખે છે? રાહુલ રાજા નામ છે મારું, રાહુલ રાજા. રાજા, મારી સામે તારું ઉભું રહેવાનું ગજુ નથી. ચાલ નીકળ.
આને ચમત્કાર દેખાડવો જ પડશે.
જોઈ લે શું તને. પ્રિયાડી, હવે તારા હાલ શું કરું છું હું જો.
તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ.
આમાં આભાર શાનો? આ તો મારી ફરજ હતી.
આ તમે ના હોત તો મારા જોડે ના થવાનું થઈ જાત.
અરે અરે, એવું ના વિચારો બેન.
ચલો ભાઈ, હવે તો હું નીકળું.
હા બેન.
પાંચ વાગે ને પગ મારા દુખે, મોડું થાય તો મારું દુખે. આ ભાઈ બંધોએ, આ દોસ્તારોએ, આ ભાઈ બંધોએ લતે લગાડ્યો રે.
બહુ વાર કરી ઘરે આમાં. ક્યાં હતી આટલી કલાક? શું કરતી હતી? ક્યાં ગઈ હતી?
તમારે ક્યાં મારી પડી છે? તમારે તો આખો દિવસ દારૂ દારૂ દારૂ.
મારી સાથે જમા લડાવે તું શું કરતી હતી? મને બધી ખબર છે. તું ગામના છોકરા જોડે મીઠી મીઠી વાતો કરતી હતી અને બાય બાય ઈશારા કરતી હતી. મને બધી જ ખબર છે.
એ ભાઈને ભગવાન લાંબી ઉંમર આપે. એ ભાઈ ખરે સમયમાં નતા આવ્યો તો મારું કોઈને મોઢું બતાવવા લાયક ન રહે.
મને બધી જ ખબર છે. આધીના દાંત દેખાડવાના અને ખાવાના અલગ હોય.
તમે કહેવા શું માંગો છો?
એ જ કે હું તને પહેલા જેવો નથી ગમતો.
આવું બોલતા તમારી જીભ કેમ કપાઈ નીચે નથી પડી ગઈ? તમે બોલતા શરમ નથી આવતી? હે ભગવાન, કયા જન્મનો બદલો લે છે મારી જોડે? આ તમે ને તમારા દારૂ બોલે છે.
ખબરદાર મારા સામે બોલીશ છે તો. ચલ નીકળ.
કરિયાણાનો સામાન પણ પતી ગયો છે, મારી જોડે પૈસા પણ નથી. સમજાતું નથી, દુકાનવાળાના આગળના પૈસા પણ નથી આપ્યા. ચલો જવા તો દો દુકાને, થોડીક મારી બી મજબૂરી કહીશ તો મને આપી દેશે સામાન. એક કિલો મોરસ, પાંચસો ગ્રામ ચા, એક કિલો તેલ, પાંચસો ગ્રામ હળદર.
રોકડેથી લેવાનું છે? રોકડેથી લેવાનું તો જ આગળ કે. આગળના પૈસા તો આપવાના બાકી છે. આગળના બે હજાર રૂપિયા આપો, પછી બીજો સામાન લઈ જાઓ.
એટલી વખત આપવાનું છે, એમને પગાર આવ્યો નથી, એમનો પગાર આપશે ને એટલે જમા કરાવી દઈશ.
આવી રીતે હું આપતો રહીશ તો મારી દુકાને તો તાળું વાગી જશે. પૈસા રોકડા હોય તો જ મારી દુકાને આવો.
શેઠ, મારી વાત તો સાંભળો.
મારે કોઈ વાત સાંભળવી નથી.
બેન, શું થયું? કેમ ઉદાસ છે?
કઈ નહીં ભાઈ, આ તો હિસાબ જોવડાવવા આવી.
હા, વાંધો નહીં.
સવાર સવારમાં ઉધાર લેવા આવી જાય છે. શું કરવું હવે આમને?
કોની વાત કરે છે તું?
આ એ જ તમને સામે મળે એ.
લાગે છે બેન જોડે પૈસા નહીં હોય એટલે જ આ દુકાનવાળા સામાન આપવાની ના પાડી દીધી લાગે. અરે ઓ બેન, સાંભળો છો?
બોલો ને ભાઈ.
મને લાગે છે તમે કોઈ તકલીફમાં છો. શું વાત છે, મને કહી શકો છો?
ઘરનું કરિયાણું લેવા ગઈ હતી અને આગળનો હિસાબ પણ બાકી હતો, એટલે શેઠી ઉધારે આલવા પણ ના પાડતી હતી.
અરે બેન, મને કહો, તમારા આગળના કેટલા પૈસા બાકી છે, હું આપી દઉં.
ભાઈ, તમને કેવી રીતે કેવું?
તો તમે મને ભાઈ નથી માનતા એમ ને? તો હું તમારા માટે પરાયો છું?
ના ના ભાઈ, એવું કઈ નથી, તમે આવું ના વિચારતા.
તો પછી બોલો બેન, આગળનો કેટલો હિસાબ બાકી છે?
ભાઈ, બે હજાર બાકી છે.
તો લો બેન, આ પાંચ હજાર પકડો અને તમારો સામાન લઈ આવો.
ના ના ભાઈ, મારે નથી લેવા, હું મારી રીતે આગળનો રસ્તો કરી લઈશ.
લો બેન, તમે મને ભાઈ માનતા હોય તો આ પૈસા લઈ લો, નહીં તો તમને મારા છો.
ખરેખર ભાઈ, આ જમાનામાં પોતાના પણ પારકા થઈ જાય છે. ખરાબ સમયમાં તમે.
અરે અરે બેન, હાથ ના જોડો, હું બેઠો છું ને, તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. મારે પણ એક બેન હતી, આજે જે પણ હું છું એ એના કારણે જ છું.
પણ તમારી બેન ક્યાં છે? મને મળાવવાનું, મારે મળવું છે.
દુઃખની વાત એ જ છે કે અત્યારે મારી બેન આ દુનિયામાં નથી.
આવું ના બોલો ભાઈ, હું છું ને તમારી બેન.
હા હા, એ બધી વાત હવે છોડો અને તમારો સામાન લઈ લો, અને મારે થોડું કામ છે, હવે હું જાઉં.
હા ભાઈ.
કોણ છે જે શેઠની દુકાને ઊભી રહીને વાતો કરતી હતી?
આ તો મારા ધર્મનો ભાઈ માનેલો, એને મને પૈસા લે તો હું ઘરનું સામાન લાવે.
હવે તો મારે આ વાતનું સત્ય જાણવું જ પડશે.
ક્યાં હશે એ પિયાડી? ઘણા દિવસો થઈ ગયા એને જોઈએ. ક્યાં હશે આ પિયાડી? મારી રાતોની નીંદ હરામ કરી નાખી, ક્યાંય જોવા નથી મળતી.
ભાઈ, સાંભળ્યું છે એનો પતિ દારૂનો બહુ શોખીન છે.
એવું છે તો બોલાવો કોઈ દિવસ આપણા અડ્ડા પર, એને મોજ કરાવી દઈએ.
અત્યારે એ દારૂ ચાખવા માટે જ જતો હશે.
હા તો બોલાવી લાવો એને. જાઓ તમે બે પકડી લાવો એના આપણા અડ્ડા પર. ઓકે ભાઈ, હું ત્યાં પહોંચું છું. હા
પેલો આવે ને એ પ્રિયાનો પતિ છે.
ચાલો પકડ.
કોણ છો તમે? કોણ છો?
ચલો અડ્ડે પે.
એટલે આ માણસો ક્યાં રહ્યા? હજુ સુધી આયા નહીં.
રાણાભાઈ, લો આ પ્રિયાનો પતિ.
આવો આવો આનંદભાઈ, welcome welcome.
તમે કોણ છો? મને કેમ અહીંયા લાવે છે?
અરે ક્યાં સુધી દેશી પીતો રહીશ? કોઈ દિવસ ઇંગ્લિશની મોજ લે.
તમે કોણ છો? હું તમને ઓળખતો જ નથી.
એ છોડ દે આને. અરે મોજ કરવા માટે ઓળખાણની જરૂર ના પડે. એ પ્રિન્સ, ચાલ લેતા.
લો,
લે આનંદ, મોજ કર.
કઈ ખુશીમાં? મેં તો તમારે એવું કોઈ કામ જ નથી કર્યું, તમે મને કઈ પાર્ટી આપો છો?
અરે તું મોજ કર ને,
શું થયું બેન?
ઓલા સવારના ગયા છે, હજી ઘરે નતા આવ્યા, ખબર જ નહીં ક્યાં ગયા.
એ કે નાના છોકરા છે, હમણાં આવી જશે ઘરે.
ભાઈ એવું કશું નથી, પણ એટલા ટાઈમ કોઈ દી કોઈ રોકા રોકાતા નહીં ને એટલે મને ચિંતા થઈ.
ચાલો હું તમારી સાથે શોધવા આવું.
ચાલો.
તું અહીંયા એ પણ આની સાથે? મને લાગ્યું કે આમાં કઈ કાળું જ છે.
આ છે તારો પતિ?
હા ભાઈ.
આ આવું કેમ બોલે છે? અને આ લુખાઓ સાથે?
એ તો તને થોડી વારમાં ખબર પડી જશે.
તું પેલા દિવસનો માર ભૂલી ગયો?
મારે જે જાણવાનું તો જાણીને રહીશ. અને તારા હિસાબે મારા ઘરમાં કંકા થયો છે, તારા હિસાબે મારું બૈરું મારી સામે બોલે છે.
આ તમે શું બોલી રહ્યા છો? તમને ભાન છે?
ચાલ હટ આમ.
બેન વાગ્યું તો નથી ને?
ના ના ભાઈ, મને કશું વાગ્યું નથી, પણ આજે એમનો વહેમ દૂર કરવો જ પડશે આપ આજે મારે. લાવો ભાઈ હાથ. આ શું જાણે ભાઈ બહેનનું પ્યાર. બસ મળી ગઈ ને શાંતિ. એક નજર તમારી ઉપર નાખીને જુઓ, એકવાર તમે તમારી હાલત જ જુઓ, હું કેવી રીતે ઘર ચલાવું છું. તમારે શું હોય, તમને તો દારૂ મળી જાય એટલે આખો દિવસ મોજે મોજ. તમે એકવાર મારી જગ્યા ઉભા રહીને જુઓ કે ઘર ચલાવવા કોઈ આસાન નથી.
પ્રિયા, મને માફ કરી દેજે, હું તમારી ભાઈ બહેનને પવિત્ર પ્રેમને ઓળખી ના શક્યો. અને ભાઈ, તું પણ મને માફ કરી દેજે.
અરે અરે ભાઈ, માફી ના માગશો, મને શરમાવશો નહીં, તમે મારાથી બહુ મોટા છો.
ભાઈ, આ તો એક થઈ ગયા.
એ બહુ થયું તમારું નાટક, એક નજર આ બાજુ નાખો. એ એવી કોશિશ ના કર આગળ આવવાની,
છોડી દો રાણાભાઈ મારી બેનને.
છોડી દઈશ આજે નહીં પણ કાલે.
તને કઈ થયું તો નથી? તને કઈ વાગ્યું તો નથી ને?
ના, મને કશું નહીં વાગ્યું.
મારા સુખી સંસારમાં આગ લગાડનાર દારૂ જ છે. પ્રિયા, હું તારી કસમ ખાઈને કહું છું, આજ પછી હું દારૂને હાથ પર નહીં લગાવું.
બસ, હું તમારા ઉપકાર ક્યારેય નહીં ભૂલું.
આમાં આભાર શાનું? તમારી જોડી સલામત રાખે ભગવાન.
ચમકે છે કેવા કિસ્મતના તારા, તારા જેવા અમને મળ્યા ચાહનારા. હો તારા ચહેરાની સામે જોયા કરું, હસતા રહો એવી દુઆ કરું. તારો સાથ મળ્યો ને મળ્યો ને જન્નત મળી ગઈ, મળી ગઈ. તારો સાથ મળ્યો ને જન્નત મળી ગઈ, મળી.